ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો હે ને કમેન્ટ કરી દીજો ખાસ, કેમ છો બધા? હાલો ફટાફટ ફટાફટ મંડો કમેન્ટ કરવા. હાલો અમે હે ને ડાયરો ખડ લેવી છે આપણે તુવેરમાં અને મગમાં કંઈક કંઈક પારું પારું ખડ હે ને લેવી છે. હું કલ્પે પેલા તો ને ડાયરો સવાર સવારમાં ઓલી બિયારણ ગુવારની શીંગું નથી રાખી મિત્રો, કોક તોડવા રાખ્યા હતા. ગુવારની શીંગ વીણ લીધી, હમણાં વરસાદની શક્યતા હે ને એટલે વીણ લઈ ગઈ, નકર વરસાદ આવશે ને બધું આપણું એને ફેલ થઈ જશે. ગુવારની બિયારણ રાખ્યું હતું એ વીણી પછી આવી ગયા હતા નીંદવા. ને આવું કંઈક છે વાતાવરણ, જો વાદળ છાયું, ધુમ્મસ જેવું વાતાવરણ છે. પવન આજ મસ્ત મજાનો ફૂલ આવે છે.
સવારનો ચાલુ થઈ ગયો.
હાલો ડાયરો હે ને તમને આજે મસ્ત મજાની નવીન પ્રકારની દૂધી તમને બતાવું. કદાચ તમે નહીં જોઈ હોય, મોટી ઉંમરના છે એને કદાચ જોઈ છે દૂધી. આવી દૂધી થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે. આવ્યા હશો થંબનેલ જોઈને આવ્યા હશો ડાયરો. ચાલો તમને હે ને બતાવું દૂધી, કદાચ તમે જોઈ તો હશે જ નહીં, કમેન્ટ કરજો જોઈ છે કે નહીં જોઈ. જો અહીં રહી મિત્રો દૂધી, જો આ રહી દૂધી. આ દૂધી તમે લગભગ તો નહીં જ જોઈ હોય. કમંડળ દૂધી કહેવાય એને. કેવી કહેવાય? કમંડળ દૂધી. જે બે સોટી છે ને, એક અહીં ક્યારે છે ને મિત્રો, મસ્ત મજાની. સામે તો આપણી દેશી દૂધી લાંબી લાંબી. આ બાજુ હે
એને દૂધી નો કહેવાય, આને ઓલા કહેવાય તુમડા. આનું શાક ન બનાવવાનું હોય, આ સાધુ ન રાખે એ કહેવાય સાધુ ની દૂધી.
આ સાઈડે હતા, ક્યાં ગયા, ક્યાં ગયા? એક જય દીદી. આવડું આ તો બધા કરતા મોટું છે.
ગળા વાળા તુમડા,
ગળાવાળા તુમડા કહેવાય, કમંડાળ દૂધી કહેવાય. સેવા બીજા અહીં છે, મસ્ત હે મિત્રો.
શાક ન થાય આને. ચકલી માળા બનાવવામાં હાલે, બી કાઢ લેવાની, ટીંગાડ દેવાની, એટલે ચકલી માળા બને.
આ મિત્રો કમંડળ દૂધી એને કહેવાય. તમે જોઈ કે નહીં જોઈ, ખાસ કમેન્ટ કરી દીજો બધા. એ અહીં છોટી છે પછી આવી દૂધી છે એમાં કમંડળ દૂધી. આપણે ઓલા દેશી બિયારણ લેવા ગયા હતા ને, અહીંયા જ લાવ્યા હતા આપણે. મસ્ત થઈ ગયા, તોય અડધા બળી ગયા નહીં કલ્પેશ?
હા, બે ત્રણ સળિયા રહ્યા, બાકીના બળી ગયા.
એ ત્યાં ને ઝીણકા ઝીણકા કણકા થઈને બળી જાય છે દૂધી ઘોડે.
દૂધી બળી જાય છે.
ત્યાં જાય મિત્રો, અને એના જ છે, બળી જાય છે કણકા થઈ દૂધી ઘોડે.
કણકા બળતા ન હોય તો તેમને નકરા સૂટે.
હા ને ડાયરો કમેન્ટ કરીને જણાવજો બધા, તમે જોઈ છે કે નથી જોઈ. ચાલો ડાયરો, આજ તો પવન છે ને ફૂલ આવે છે, આજકાલનો પવન આવે. વરસાદ આવશે બે કાલ પમદીમાં, લગભગ તો કાલે જ આવી જવાનો વરસાદ. ડાયરો આપણે આવી ગયા મસ્ત મજાના અને બપોરા કરવા ગુવારનું શાક કલ્પેશ તો સેલ કરી નાખી.
ગઠ્ઠા ગુવારનું શાક.
ગટ્ટા ગુવારનું શાક, ઘઉંના રોટલા, આમાં ખીર મિત્રો. મિત્રો છે ને 5 વાગવા આવી ગયા, 4:45 થયા છે. શિવમભાઈ આવી ગયા અમારે છે. હે હે, ક્યાં જાવ?
હું એકલો ન હોઉં.
હે, ક્યાં જાવ? એક ઠેકાણે બેસતા હો તો ન ખાટલામાં બેહાડી.
પૂરી દીધો.
હા, એવો જ એવો. એ બધા હે ને ખાય છે સીબડા, સીબડું ખાય સીબડું. તાર ખાવાનું હાલે? શિવભાઈ સીબડું ખાય.
પૂરો તો એક જ ખાઈ જવા.
હે લ્યો, મારે પડી ગયું, મારા હાથમાં પડી ગયું. કેવું નહીં સોનું લાય તો મારા હાથમાં પડી ગયું.
હેઠે કેમ નાખી દીધી?
જો શિવ એ નાખી દીધું.
ઝાઝુ ભાળી ગયા બે.
હા જેવું
બે ઝાઝુ ભાળી ગયા.
શિવ મજા આવી.
બે હેઠી નાખી દીધી.
હમ
શિવૈયા કાકા બે નાખી આલો બધો.
હાલ બે.
કેવું કે ગીલું?
વાવ,
તો આખો બે
ખાવ.
પાછું પડી જાય.
મને ખાવું. લ્યો નાખી દીધું. તો મિત્રો બાને જો તલ હારા કરે, ધોળા તલ. મિત્રો છે ને ગાયને આપણે ભેંસને બધા છે ને જીંજવો વાટીને નાખી દીધો. આ બાજુ બાપુ છે ને ફાડે છે લાકડા.
લાકડા ફાડાય, લાકડા ફાડવાનું કામકાજ ચાલે છે. મઢે લઈ જવાના મિત્રો લાકડા. ટાટા થઈ ગયા ટાટા. ચાલો મિત્રો, આપણે ફૂલવાડીમાં આવે ને મિત્રો ફૂલ થઈ ગયા છે ઓછા, અને હવે થોડાક દિવસમાં ને બી પાકી જશે. આ ઓલી શીંગું દેખાય એમાં છે ને બી પાકી જશે. જેને લેવા હોય બી આના કોમેન્ટ કરી દીજો બધા. ઓ ભાઈ દાણું કરે.
ઘણા સમય પછી પાછું ઘઉં ઉપાડવાનો વારો આવ્યો.
હા, ખાવું હોય તો ઉપાડવા ન પડે. બંબી થાય બંબી, દંદીડી થાય દંદીડી,
હાલો ઉઠી જાય.
ફૂટી જાય લ્યો.
આવ.
હાલ મિત્રો, મસ્ત મજાનો ઠંડો ઠંડો સવારનો પવન ચાલુ થઈ ગયો છે અને આવું કંઈક વાતાવરણ છે, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. મસ્ત નજારો ડાયરો માંડવીનો. ડાયરો શિવભાઈ ને આવી ગયા આપણે ગંગા પાસે રમવા છે.
ગંગા.
શિવ પાટું મારે નહીં. જો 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 જો, હા ભાઈ ગયું ને બધું ભાઈ ગયું તો વહી ગયું આખું. લે જાય જાય બધે જાય. ગંગા આવી ગંગા. 6:30 વાગી ગયા છે ને આપણે જો ઓલકા ગુવાર હતો એ ઉમળી લીધો કલ્પે છે ને આપણે છે ને હું બાપુ બે હાથી આંકતા હતા ઉલકે તુવેરમાં, કલ્પે ઉમળી લીધો. બાકી લાલ ભીંડો મિત્રો આપણે જો શીંગું સોટી રહીને તો મિત્રો સોટ ખરાબ થઈ ગયું છે, નકર તો આમાં ખૂટે જ નહીં શીંગું, તૈયાર રાખે તૈયાર રાખે. બાકી સુરત દાદા છે ને ડાયરો આથમી ગયા છે, જો હાથમાં તૈયારીમાં છે, હાથમી નથી ગયા. નજારો હમણાં મસ્ત હતો, વિડીયો શૂટ કરે એવો. બાકી યાર આપણી મગફળી માંડવી અમે ખોખી ગઈ. હાલો ડાયરો આપણે હે ને શેઢાળા અને પોપટ જ કંઈ થવા દીધું નહીં, જવા દઈએ ભારી બાંધીને ઘરે મકાઈની.
એના ભાગની છે ને એટલે થાય.
એક દોડા ના રહેવા દીધો મિત્રો, બધું સાફ કરી ગયા. હાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અહીંયા છે ને ચાંદા મામા છે, જો અહીં ચાંદા મામા ને અહીં કે નજારો છે મિત્રો મસ્ત મજાનો. જો સંજ્યા ખીલી કચ્છ આવ્યો કચ્છ.
મિત્રો છે ને રાતના 8, 7:45 થવા આવી ગયા છે ને આજ તો અમારે ભાણો અને બેન બે આવ્યા છે દૂધ લેવા.
હા, દૂધ લેવા આવ્યા છો એને.
હમણાં આવતો નતો આનંદ, આજ પાછો આવ્યો.
હા, એન પપ્પા હતા નહીં એટલે નો આવે ને. એન પપ્પા નતા ઘરે. એન પપ્પા ગયા તા એમના બોન ના ઘરે.
ક્યાં ગયા તા હે આનંદ?
નણંદ ના ઘરે 3-4 દી રોકાડા તે હવે કે સારું નથી લાગતું. કાલે એમને તાવો કર્યો ને તે કે એ મારે વી આવું કે નથી રોકાવું, તે વી આવ્યા.
કલ્પા હેન કે જો કંઈક બનાવે. હું કલ્પા હું બનાવે?
શું છે જોજો.
કંઈક દૂધ ઉકાળે છે જો.
તે 3-4 દી રોકાણા.
એ બળતું કેમ બહાર કાઢી લીધું?
બળતું ફૂલ થયું.
કાલે તાવો કર્યો ને તે મને ગયા ને કે અમારે વી આવું કે
એ દૂધ હોય એટલે બળતું ફૂલ થાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે.
ધુમાડો
જલ્દી ઉપડે.
અમારે નથી રહેવું કે.
થયો તો કાલ તે પેંડા બનાવતો લાગે છે.
પેંડા બનાવો પેંડા.
ડાયરો પેંડા ખાવા જ આવી જઈએ. તાર ખાવાના પેંડા?
હા, પેંડા.
પેંડા બનાવે દૂધ ને.
હા, તાર ખાવા હે કે નો ભાવે?
હા, ભાવે ને.
કલ્પે એટલે આપણો વિડીયો હાલે ડાયરેક્ટ પેંડા
યુટ્યુબર.
વિડીયો હાલે છે ને બાર.
બનતા બનતા છે.
ઓલી ગાને ઓલી
મિત્રો, આપણે રાજવીરના હિસકામાં બેસી ગયા, હિસકા ખાવા રાજવીર. અને બેન જો પેંડા બનાવવા મની ગઈ.
પેંડા બનાવવાની આવી.
બપોરે બનાવ્યા હતા કલ્પે.
બપોર હોત બનાવ્યા હતા ને તે બહુ મીઠા લાગ્યા. તો અત્યારે પાછી કઢાઈ મૂકી.
એ બેન બનાવે કલ્પે એમને એમ રહેવા દીધી, અત્યારમાં બેન બનાવે પેંડા જો.
બપોરે પછી ગરમી થઈ હતી, બપોરનો માંડ્યો તો 3 વાગી ગયા. પછી થઈ ગયો, મૂકી દીધું એમને.
બેન કેવા મસ્ત મજાના પેંડા બનાવે, દેશી પેંડા.
અને ના તાર પપ્પાને દીધે મજા આવે હો.
લેતા જાય ખાય તો, ખાય તો લેતા જાય.
એ તો નુખા ખાય, ઓલો માવો નુખો ખાય, મોળો હોય ને તોય.
ઈ તો મોળો ન હોય હાવ.
હા, મોળો હોય તોય જ ખાય, એને ભાવે, આપણને ના ભાવે.
મોળો નો ભાવે.
આપણને ન ભાવે કાસો માવો.
આ તો એ તો મોળો કે
માવો કે બહુ સારો, મોળો ખાય.
એમને મોળો ભાવે, મને જ ન ભાવે.
હાલો ડાયો પેંડા ખાવા હોય તો આવી જઈએ, પેંડા મસ્ત મજાના.
આ તો એમને મોળો જ બહુ ભાવે. કોને? એમ પપ્પા
તે મોળો હારો.
એને ભાવે.
આપણને ના ભાવે હો મિત્રો મોળો પેંડો. આપણે જો કે કોઈ દી ખાધો નથી, મોળો મોળો લાગે હવે.
એ તો હાથેમાં હાથેમાં વસંતભાઈ ગુંદર પાક બનાવવો છે ને તે માવો મૂકી ગયા. મને કે કોને મૂક્યો? મને નથી ખબર, હું ગામમાં વહી જઈ છું.
શું છે, લઈ જાવ તારા ને
એ આયા છે ને મૂકવા તે હું આવી
હા.
લેતો જા, ગાડી બેહાડતો જા.
ગામ.
મશીનમાં પડેલો ને કે કોનો માવો? મેં શી ખબર, જીનો હોય એને આપણે ખાવાનું.